નવા નીરની આવક થઈ હતી. ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને લઈને કડાણા ડેમમાં નવા નીરની આવક થઈ. કડાણા ડેમમાં બાર હજાર ક્યુસેક પાણીની આવક થતાં ડેમમાંથી બારસો ક્યુસેક પાણી દરવાજા મારફતે મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
આવકમાં સવારે બાવીસ હજાર ક્યુસેક હતું, જે હાલ કેચમેન્ટમાં વરસાદ થોડો ધીમો થયો છે, એના લીધે અત્યારે હાલમાં ત્રણ વાગ્યાના જે આંકડા છે એમાં બાર હજાર ક્યુસેક જેવું તો અત્યારે હાલમાં છે. પહેલાં એટલે આ ગઈ પહેલાં એટલે સવારે હતું બાવીસ હજાર અને એના આગલા દાડે હતું એ હતું તમારે ત્રણ હજાર.
Gujarat નો ત્રીજા નંબરનો જે સ્થાન ધરાવતો કડાણા ડેમ છે, તેમાં ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પાણીની આવકમાં વધારો થયો છે. બાર હજાર ક્યુસેક જેટલું પાણી છે તે કડાણા ડેમમાં છોડવામાં આવ્યું છે. તે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પાણી છોડવામાં આવતા કડાણા ડેમમાં પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો છે અને બારસો ક્યુસેક જેટલું પાણી છે તે વહેલી સવારે મહી નદીમાં છોડવામાં આવ્યું હતું. તેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોમાં પણ એક ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે પ્રકારે કેટલાય સમયથી જે રાહ જોઈ રહ્યા હતા પાણી નવા નીરની, તે હાલ વહેલી સવારે જ બાર હજાર ક્યુસેક જેટલું પાણી છે તે કડાણા ડેમમાં આવવાથી આસપાસના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Indravadan Pandya, Nirmana News, Mahisagar.
ગાંધીનગરમાં આવેલા કંથારપુર વડ કે જે પાંચસો વર્ષ જૂનું વડ છે, ત્યાં બે દિવસ પહેલા એક